અરે યાર, અહીંયા બેઠા બેઠા તો કંટાળો આવે, શું કરું? અરે લાય તો મારા દોસ્ત મહેશને ફોન કરું. હાય ભાઈ, શું કરે છે? હા ભાઈ, અહીંયા આવ તો સારો વિડીયો બનાવીએ.
સારું, ચાલ તો ભાઈ, આય.
ચાલ ભાઈ, વિડીયો બનાવવા.
હા ભાઈ, ચાલ જઈએ.
લે ભાઈ, મારી એવી એક રીલ બનાવી નાખતો.
એ લગન તારાય થાશે, લગન મારાય થાશે, લગન તારાય થાશે, લગન મારાય થાશે, પણ આપણા બેના થયા હો તો વાત જુદી હો, વાલી વાત જુદી હો, તો વાત જુદી હો, વાલી વાત જુદી.
અરે ભાઈ, તારો વિડીયો તો બની ગયો, આપણે બંનેનો કોણ બનાવશે?
હા ભાઈ, પણ રીલ બનાવશે કોણ?
હું આપણા દોસ્ત મહેન્દ્રને ફોન કરું. હેલો ભાઈ, ક્યાં છે? અહીંયા આવતો, એક વિડીયો બનાવવો છે. હા, સારું, આય. જો આવી ગયો આપણો દોસ્ત મહેન્દ્ર.
કેમ છો ભાઈઓ, મજામાં છો ને?
તારા ફોનમાંથી અમારા બે ભાઈનો એક વિડીયો બનાય.
ભાઈ, એક જ મિનિટ.
એ ભાઈ, ક્યાં ચાલ્યો? વિડીયો તો બનાય.
મારે મારી જાનુનો ફોન આવ્યો છે, પહેલાં મારે વાત કરવી પડશે, પછી બીજી વાત.
અરે, તને તારા દોસ્ત વાલા છે કે પ્રેમિકા?
પ્રેમિકા.
મારા ભેરું, કેને મારા ભેરું, તને આ દુનિયામાં વાલું કોણ? કેને મારા ભેરું, તને આ દુનિયામાં વાલું કોણ? પ્રેમિકાને દોસ્ત એમાં તારે મન સવાયું કોણ? તારો દોસ્ત કે તારી પ્રેમિકા, તારો દોસ્ત કે તારી પ્રેમી.
સોરી ભાઈ, મને મારા દોસ્તો જ વાલા છે. પ્રેમિકા તો મને છોડીને જતી રહેશે, પણ તમે મને ક્યારેય નહીં છોડો.
આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે. આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેળા આ જિંદગીની મોજ છે.